તો ફાઇનલી ગાઈઝ, આપણું પેપર સમાપ્ત થાય છે અને પેપર બહુ જ મસ્ત ગયું છે. ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. આપણે ઉઠી ગયા છે સવારના વહેલા પાંચ વાગ્યાના, વાંચતા હતા અત્યારે અને આજે એક્ઝામ આપવા માટે જવાનું છે. તો સૌપ્રથમ તો પહેલાં ચા પીવા જઈએ અને શ્રીરામના દર્શન કરી લઈએ. જય શ્રીરામ કોમેન્ટમાં લખી દેજો. અને ચલો ગાઈઝ, ફટાફટ જઈએ ચા પીવા માટે. ચા પીને પછી પાછા વાંચવા બેસી જઈએ અને પછી જવાનું છે આપણે એક્ઝામ આપવા માટે. તો ચલો, વ્લોગમાં આજે કન્ટિન્યુઅસ બન્યા રહેજો. મળીએ ફટાફટથી પાછા. મહાદેવ. તો ચલો ગાઈઝ, હવે ટાઈમ થઈ ગયો છે કોલેજ જવાનો, તો ફટાફટથી કોલેજ જઈએ અને બસ પકડીને ફટાફટ જવાનું છે આપણે કોલેજે. એક્ઝામ છે આજે અને કાલે બી લાસ્ટ એક્ઝામ છે, તો ફટાફટથી જઈએ અને આપીએ મસ્ત એક્ઝામ અને જોઈએ હવે એક્ઝામ કેવી જાય છે. તો કન્ટિન્યુઅસ વ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ. તો ચલો ગાઈઝ, આપણે ફાઇનલી એક્ઝામ આપવા માટે આવી ગયા છે અને હવે એક્ઝામ હોલમાં જઈ રહ્યા છે. થોડી વાર પાછા આપણે મળીએ એક્ઝામ આપીને ફટાફટ. જય દ્વારકાધીશ.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, આપણું પેપર સમાપ્ત થાય છે અને પેપર બહુ જ મસ્ત ગયું છે. તો ચલો હવે ફટાફટ જઈએ નીચે અને હવે જઈએ ઘર તરફ થોડી વારમાં જ. પેપર તો સારું હતું, બેસ્ટ પેપર ગયું છે, એટલે કંઈ ટેન્શન જેવી વાત છે નહીં. તો ચલો guys, thank you so much કે આજે મારું પેપર સારું વયું ગયું છે. Thank you તમારો, thank you મારો. ચલો મહાદેવ, જય દ્વારકાધીશ. વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુઅસ.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, કોલેજની એક્ઝામ ખતમ કરીને ઘરે આવી ગયો છું. થોડી તબિયત વીક હતી એટલે રસ્તામાં Vlog શૂટ નહીં કરી શક્યો અને હું થાકી ગયો છું તમને બધાને Vlog રસ્તા બતાવી બતાવીને, અને તમે પણ થાકી ગયા છો કે નકરા Vlog અને રસ્તાઓ દેખાડું છું. અને મારી પાસે માઇક નહીં એટલે પ્રોપર અવાજ ક્યારેક નથી આવતો કે મેં પબ્લિક વચ્ચે જ્યારે બોલવાનું થાય છે ને મીન્સ ત્યારે અવાજ બહુ ઘોઘરો આવે છે. વિચારું છું કે માઇક લઈ લઉં. બસ યાર, યુટ્યુબમાં તમારા સપોર્ટની સાચે બહુ જરૂર છે યાર. ક્યારેક વિચારું છું કે એટલા બધા યુટ્યુબર છે તો લોકો મને કેમ સપોર્ટ કરશે યાર. અને મારા કન્ટેન્ટ એટલા બધા સારા પણ નથી હોતા, જસ્ટ કોમેડી થોડા થોડા હોય અને બકવાસ બધી. ક્યારેક ક્યારેક એમ થાય છે કે શું બધું મૂકી દઉં સાઈડમાં, નહીં કરવું આ બ્લોગિંગ, નથી બનાવવા વિડીયો, નથી ફેમસ થવું, નથી પબ્લિક સપોર્ટ મળતો. પછી એમ થાય કે યાર કે સફળતા હંમેશા સમય માંગવાની છે, તો મારે સમયનો વેઇટ કરવો જ પડશે. તો હું કન્ટિન્યુઅસ વિડીયો બનાવીશ. હવે તમારા ઉપર છે કે તમે મને સપોર્ટ કરો છો કે નહીં કરતા. હમણાં ગયો વિડીયો મેં વીસ મિનિટનો બનાવ્યો હતો તમારા માટે, બટ એમાં બહુ રિસ્પોન્સ નહીં મળ્યો. મેં મારું પોતાનું બેસ્ટ આપવાની કોશિશ કરી, બટ એમાં કંઈ જ રિસ્પોન્સ નહીં મળ્યો. વીસ મિનિટ વિડીયો બનાવવો સહેલો પણ નથી. તમારે આ બધા જ મુમેન્ટને તમારે કેચઅપ કરવા પડે અને એનું પાછું એડિટિંગ કરવું પડે. અને વિડીયોની મેં એડિટિંગ કરતાં રાતના ત્રણ વાગી ગયા હતા યાર, અને ત્યારે એડિટિંગ ખતમ થયું હતું. અને યાર બહુ બધી લાઈફમાં પ્રોબ્લેમ ચાલે છે, બહુ બધી બહુ બધી. ક્યારેક હારી જાઉં છું, ક્યારેક ભાંગી જાઉં છું, ક્યારેક ક્યારેક વિચારું છું કે બધું જ મૂકીને ક્યાંક જતો રહું. કે મેં છોકરાઓની લાઈફ આવી જ હોય છે યાર, કે યાર છોકરાઓના માટે બહુ બધી જવાબદારી હોય છે. એક બાજુ એનો પ્રેમ હોય છે, એક બાજુ એની ફેમિલી હોય છે, એક બાજુ કરિયર હોય છે, તો એક બાજુ સ્ટડી હોય છે. અને છોકરાઓને તો ભણવું જ પડે યાર, ના ભણે તો કોઈ બાપ એનો દીકરી એની દીકરી ના આપે ને. આ સમાજની એક રિયાલિટી છે. બધા જ છોકરાઓને મેણા મારશે કે તું ઘરે બેઠો હોય છે, બાપના પૈસા લીલા લેલ કરે છે. પણ એને એ નહીં ખબર પડતી કે છોકરો સેકન્ડ એન્ડ સેકન્ડ એમ માઇન્ડથી, મગજથી સંઘર્ષ કરતો હોય છે. એને રડવું હોય છે પણ એ રડી નથી શકતો યાર. એની અંદરની જે ફિલિંગ્સ હોય ને એ બધી જ દબાવીને બેઠો હોય છે. અને ગુસ્સો એને બહુ જલ્દી આવી જાય યાર, કારણ કે યાર બહુ બધી અંદર વાતો દબાવી રાખી હોય ને, એ જો વાતો કોઈને કહી દે ને તો એના બધા સંબંધો એનાથી દૂર જતા રહે. કેમ કે વાતો બધી છે ને રિયાલિટીવાળી હોય છે અને સામેવાળા સંબંધો એ ક્યારે એક્સેપ્ટ ના કરી શકે એ બધી વાતો હોય છે. અને છોકરાઓ બધા અંદર ભરી રાખે છે બધું. એન્ડ that's આજની રિયાલિટી છે યાર. કદાચ મારા વ્લોગની અમુકને આ બકવાસ વાતો સાંભળવી નહીં ગમતી હોય, બટ that's reality યાર. આ એક કડવી વાસ્તવિકતા છે કે આજના પુરુષની જિંદગી કદાચ નર્કથી પણ વધારે ખરાબ થઈ ગઈ છે યાર. કારણ કે યાર એને સેકન્ડ એન્ડ સેકન્ડ સંઘર્ષ, સ્ટ્રગલ કરવી પડે છે. સેકન્ડ એન્ડ સેકન્ડે દુનિયાના મેણા સાંભળવા મળે છે. સેકન્ડ એન્ડ સેકન્ડે ભાંગતો હોય છે અંદરથી કે મારે દોડવું જ પડશે, નહીં દોડું તો મારાથી કોક આગળ જતું રહેશે, નહીં દોડું તો મારા સપનાઓ પૂરા નહીં થઈ શકે. આ બધાની વચ્ચે એક પુરુષ દબાયેલો બેઠો હોય છે યાર. અને આ કદાચ જે વેદનાઓ છે ને એ કદાચ કોઈક છોકરાઓ જ સમજી શકે છે, બાકી બીજાના માટે તો જસ્ટ મજાક છે, આ જસ્ટ ટાઈમ પાસની વાતો છે. બટ ના યાર, આ રિયલ ફિલિંગ છે યાર. છોકરાઓને પણ સમજવાની જરૂર છે. એનામાં પણ લાગણીઓ છે, એનામાં પણ પ્રેમ છે, એને પણ થાક લાગે છે યાર, અને એને પણ રડવું હોય છે. સાચે જ.